તો આ સત્સંગમાં કરવાનું શું? હા, દાસના દાસ જીવન મહિમા સમજીએ, એ આ બધા મૂલ્યો છે એ દ્રઢ કર્યા. અને આ તો એકદમ સત્સંગમાં રહેતો તો કોઈ અસુર થયો. આટલું બધું શ્રીજી મહારાજ જે નિમિત્તે આવ્યા એ કરે છે, સાંભળે છે બધું, તો મારે સત્સંગમાં રહેતો કોઈ અસુર છે. જે સંત હરિભક્તને નમે છે તેને જ અમે સંત કે હરિભક્ત તરીકે દેખીએ છીએ. જે નમતો રહે છે તેનો ત્યાગ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એ કોઈ કરી શકતું નથી. ચાવી આ માસ્ટર કી, બધા મોટા મોટા બધું જ્ઞાન કરતો હોય પણ ચાવી ના હોય તો અત્યારે અમારે જશો ને આ કાર ચાવી હોય ને તો જ ચાલે ને, ચાવી ના હોય તો હા, તો ચાવી છે, નમવું ચાવી છે. જે નમતો રહે છે તેનો ત્યાગ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એ કોઈ કરી શકતું નથી. તત્વજ્ઞાનની વાતો છે તે બધી નમ્ર હરિજનને વરે છે. નમ્રતા ના હોય, અંતરમાં હોય ને તો બહાર આવે, અંતરમાં ના હોય, સહેજ ગડબડ હોય તો વાંકો વાંકો વરી. તત્વજ્ઞાનની વાત છે તે બધી નમ્ર હરિજનને વરે છે. જે નમે છે નમે છે તેને ધ્યાન, ધારણા, સમાધિ સહિત, ધ્યાન, ધારણા, સમાધિ સહિત બધું સિદ્ધ થયું જાણવું. બધું નમવામાં માસ્ટર. સત્સંગમાં આ નિર્માનીપણાનો ગુણ પ્રાપ્ત કરે, બધી ચાવી આવી ગઈ, બધું હોલસેલ. તત્વજ્ઞાનની વાતો છે બધી નમ્ર હરિજનને વરે છે. જે નમે છે તેને ધ્યાન, ધારણા, સમાધિ સહિત બધું સિદ્ધ થયું જાણવું. તેણે મોટા સંતોને મોટા હરિભક્તોનો સમાગમ કર્યો એમ જાણવું. ચાવી ચાવી છે, ચાવી ના હોય તો બધું અટકે. તો તમે ઘર ઘરે જાય ચાવી ના હોય, બહાર ઊભા રહેવું પડે, ચાવી આવે ત્યારે કામ થાય. નમે છે તેમાં એક પણ દોષ રહેતો નથી. કોણ બોલે છે? શ્રીજી મહારાજ. એમના ઉપર કોઈ સત્તા નથી, ફાઇનલ. એ બોલે છે. નમે છે તેમાં એક પણ દોષ રહેતો નથી. જે નથી નમતો તેનો બધા દોષો નિવાસ કરે છે. બોચાસનમાં એક સંતો એક સંત છે, બધા ચોકલેટ રાખતા હતા, તમને નહીં મળે. એટલે બાળકો તો ચારે બાજુ વીંટાઈ ગયા ચોકલેટ લેવા માટે, બધું કરે. પછી જે છેટે રમતા હતા ને એ દોડીને આવ્યા. ચોકલેટ ના આપ્યો તો કોઈ દોડી ના આવે, ચોકલેટ મળતી. એટલે મહારાજે કહ્યું કે જે નમતો નથી તેનામાં બધા દોષો નિવાસ કરે. દૂર દૂર પડ્યા ફરતા હોય ને એ આવી જાય, નમતો ના આવે. જેટલું નિર્માનીપણું તેટલી ભગવાનની કૃપા થાય. આપણે બીજા બધા ઘણા સાધન કરીએ, ભગવાન જેટલું નમે, ડાયરેક્ટલી પ્રપોર્શનલ, જેટલું નમ્યો એટલું મહારાજને ગમે. હવે બધી વાત આમાં આવે આ ગ્રંથમાં, આ સાર છે. મહારાજે ઘણી બધી વાતો કરી. વચનામૃતમાં અમુક વાતો જે પચ પડે એ લખાઈ, અને આમાં બધું મહારાજે હોલસેલ આપી દીધી. જેટલું નિર્માનીપણું તેટલી ભગવાનની કૃપા થાય. નિર્માનિતા જે કોઈ મોટાઈ નથી. નિર્માનીપણું બ્રહ્મનો ગુણ છે, બ્રહ્મનો ગુણ છે. નિર્માણ બ્રહ્મનો ગુણ છે. નિર્માનીપણું એ ગુણ માત્રનો જનક છે. ઉત્પત્તિ સ્થાન, ત્યાંથી બધા ગુણ નીકળ્યા કરે. નિર્માણીપણું નિર્માણી પણ ગુણ માત્રનો જનક છે, એટલે એમાંથી બધા ગુણો ફૂટે. બધા નિર્માની ના હોય બધા દોષો ફૂટે. જે નમતો નથી ત્યાં બધા દોષ નિવાસ કરે, એટલે બધા અવગુણ નીકળે. અને નમે છે એમાંથી બધા ગુણ નીકળે. બીજા અપાર ગુણ હોય પણ નિર્માણીપણું ના આવે ત્યાં સુધી એ ગુણો કલંકરૂપ છે. એટલે એકદમ બેસમેન્ટમાં જતું રહ્યું, કલંકરૂપ કહેવાય કે બીજા બધા ગુણ હોય, નબળા નહીં, સારા ગુણો હોય તો એ કલંકરૂપ છે. અભાવ ગુણ એ તો બધું આપણે સમજી શકાય, પણ સારા સારા ગુણો હોય એ પણ કલંકરૂપ થઈ જાય. નિર્માણી પણ ચૌદ લોકનો આધાર છે. પૃથ્વીનો ગુણ નિર્માણિતા છે. એ ગુણ જોઈને ભગવાનના અવતાર પણ પૃથ્વીમાં જ થાય છે.